સૌથી પહેલા 51AA. અહીંયા બહુ ધ્યાન રાખજો. અહીંયા જુઓ, અહીંયા પહેલો છે એ. આ સાહેબ, એ ઉપરથી યાદ રાખવાનું આદર. કોનો આદર કરવાનો છે આપણે? તો આપણે આદર કરવાનો છે રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન અને રાષ્ટ્રધ્વજ. અને રાષ્ટ્રધ્વજ. કોનો કોનો આદર કરવાનો છે? રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન અને રાષ્ટ્રધ્વજ શું કરવાનું છે? આદર કરવાનો છે. સૌથી પહેલી મૂળભૂત ફરજ. એ ઉપરથી સિમ્પલ યાદ રાખવાનું આદર કરવાની બાબત, બરાબર? એ ઉપરથી તમારે સિમ્પલ યાદ રાખવાનું. ઓકે, હવે જો, હવે બીજો સમજીએ 51AB, બરાબર? આ બી ઉપરથી તમારે યાદ રાખવાનું. ચલો, અક્ષર મોટા કાઢું છું. By the heart, by the heart. આ બી ઉપરથી શું યાદ રાખવાનું? By the heart. Bus, by the heart એટલે શું? તો બાય the heart નો મતલબ થાય કે સ્વતંત્ર સંગ્રામ, સ્વતંત્ર સંગ્રામ, સ્વતંત્ર સંગ્રામીના આદર્શોને હૃદયમાં સ્થાન. સ્વતંત્ર સંગ્રામ વખતે જે પણ લોકોએ, જેટલા પણ સ્વતંત્ર સંગ્રામી હતા, એ જે પણ લોકોએ આપણને આદર્શો આપ્યા હતા એમને ક્યાં સ્થાન આપવાનું? હૃદયમાં. હૃદયમાં એટલે બાય the heart, બરાબર? એના ઉપરથી યાદ રાખજો by the heart. Clear? B વાળું પણ એ ઉપરથી આદર યાદ રાખવાનું, બી ઉપરથી બાય the heart યાદ રાખવાનું, હૃદયમાં સ્થાન આપવાનું છે, બરાબર? અહીંયા ધ્યાન રાખજો થોડું. ચલો, 51AC. C ઉપરથી યાદ રાખવાના. સી ઉપરથી આવશે સાર્વભૌમ, સાર્વભૌમ, એકતા અને અખંડિતતાનું રક્ષણ, અખંડિતતાનું રક્ષણ. સાર્વભૌમ, એકતા અને અખંડિતતાનું રક્ષણ, બરાબર? ચલો, યાદ રહી ગયું. સી ઉપરથી, સી ઉપરથી સિમ્પલ ખબર પડે. આ સી દેખાય છે, સનો પણ સી, સાર્વભૌમ, એકતા અને અખંડિતતાનું રક્ષણ. ચલો, એના પછી આર્ટિકલ આવશે 51AD. જો ડી ઉપરથી શું આવે? દેશ. ડી ઉપરથી દેશનું રક્ષણ, દેશનું રક્ષણ. ચલો, ખ્યાલ આવી ગયો આની અંદરથી. તો એ ઉપરથી આદર, બી ઉપરથી બાય the heart, C ઉપરથી સાર્વભૌમ, ડી ઉપરથી ડિફેન્સ પણ યાદ રાખી શકો છો, દેશનું રક્ષણ પણ યાદ રાખી શકો છો. આ ડિફેન્સ વાળું મારું જ છે, પણ નવું ધીમે ધીમે ચેન્જ થતું રહે, પણ દેશ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, ચલો, 51A. ઈ ઉપરથી તમારે યાદ રાખવાનું છે. ઈ ઉપરથી બે વસ્તુ આવશે.
એક આવશે સ્ત્રી અને બીજું આવશે એનિમી. જો સ્ત્રીનો મતલબ શું થાય? સ્ત્રીનો મતલબ થાય કે સાહેબ સ્ત્રીઓના માન સન્માન અને ગૌરવ રાખવાના, બરાબર? આ ઇલેક્ટ્રોનિક સ્ત્રી નથી, આ સ્ત્રીનો મતલબ થાય કે સ્ત્રીઓના માન સન્માન અને ગૌરવની ભાવના, સ્ત્રીના માન સન્માન અને ગૌરવ. અને બીજું એનિમી નહીં રાખવી, તો એનિમી નહીં રાખવી એનો મતલબ થાય કે દુશ્મનાવટ નહીં રાખવી. જો દુશ્મનાવટ નહીં રાખવી તો શું રાખવાનું? ભાઈચારાની ભાવના, ભાઈચારાની ભાવના. શું રાખવાનું? ભાઈચારાની ભાવના રાખવાની. ઓકે, ચલો યાદ રહી ગયું એ થી લઈને ઈ સુધી. પછી આપણે લખવાનું છે એફ સાહેબ. એફ ની અંદર શું આવે? તો જો એફ ની અંદરથી બને ફોર્ટ. ફોર્ટ એટલે થાય કિલ્લો, અને કિલ્લો શું છે? આપણો વારસો છે, બરાબર? તો વારસાનું જતન, વારસાનું જતન કરવું. શું કરવું? વારસાનું જતન કરવું. જો એ ની અંદર આદર, બી ની અંદર બાય the heart, C ની અંદર સાર્વભૌમ, ડી ની અંદર ડિફેન્સ પણ યાદ રાખી શકો છો, દેશનું રક્ષણ યાદ રાખી શકો છો. ઈ ઉપરથી બે વસ્તુ યાદ રાખવાની, સ્ત્રી અને એનિમી, દુશ્મનાવટ નહીં રાખવાની, અને એફ ઉપરથી ફોર્ટ, ફોર્ટ એટલે વારસાનું જતન. ઓકે, ચલો તો એફ સુધી થઈ ગયું. જો હવે આવી ગયા જી ઉપર. જી ઉપરથી ગ્રીન પણ બની જાય, જંગલ પણ બની જાય. જંગલ, નદી, તળાવ, જંગલ, નદી, તળાવનું રક્ષણ અથવા તો જાળવણી કરવી. શું કરવી? જાળવણી કરવી. જંગલ, નદી, તળાવની જાળવણી કરવી. જી બની ગયું. H I J K. હવે જો એચ ઉપરથી તમારું શું આવશે? તો એચ ઉપરથી ઇંગ્લિશમાં યાદ રાખવાનું હ્યુમિનિટી. શું આવશે? હ્યુમિનિટી. હ્યુમિનિટીને આપણે કહીશું, હ્યુમન એટલે શું થાય? માનવ. તો માનવ ઉપરથી યાદ રાખવાનું માનવતાવાદ કેળવવો. શું કેળવવું? માનવતાવાદ, માનવતાવાદ અથવા તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવો, બરાબર? હવે જો આઈ ઉપરથી, તો આઈ ઉપરથી ફરી બે વસ્તુ બનશે. એક બનશે તમારી ઇન્કમ અને એક બનશે આવશે તમારી અહિંસા, બરાબર? એક આવશે અહિંસા, એક આવશે તમારી ઇન્કમ. જો ઇન્કમ ઉપરથી યાદ રાખવાનું, ઇન્કમ એટલે શું થાય? મિલકત. કઈ મિલકત? તો જાહેર મિલકતનું રક્ષણ કરવાનું, જાહેર મિલકતનું રક્ષણ, જાહેર મિલકતનું રક્ષણ. અને અહિંસાનો મતલબ થાય કે હિંસાનો ત્યાગ કરવો, હિંસાનો શું કરવો? ત્યાગ કરવો. ચલો ઓકે, હવે જુઓ જે ઉપરથી આવશે જસ. તો જસનો મતલબ થાય કે દરેક ક્ષેત્રની અંદર જસ કેળવવો. જસ કેળવવો મતલબ શ્રેષ્ઠતા હાંસલ કરવી, શ્રેષ્ઠતા હાંસલ કરવી. શું કરવી? શ્રેષ્ઠતા હાંસલ કરવી દરેક ફિલ્ડની અંદર. ચલો, okay, thank you so much. હવે કે ઉપરથી આવશે કીડ. તો કીડની અંદર કેટલા કીડ આવે? તો 6 થી 14 વર્ષના બાળક, 6 થી 14 વર્ષના બાળકને માતા પિતાની ફરજ, માતા પિતાની ફરજ રહેશે. ચલો, ઓકે, તો અહીંયા યાદ રાખવાનું કીડ. હવે જો આજે છેલ્લી ફરજ છે એ ક્યારે ઉમેરવામાં આવી? 86મો સુધારો 2002 ની અંદર. 86મો સુધારો 2002 ની અંદર. બહુ સિમ્પલ યાદ રહી જશે. એ ઉપરથી આદર યાદ રાખવાનું, બી ઉપરથી બાય the heart, C ઉપરથી સાર્વભૌમ, ડી ઉપરથી દેશનું રક્ષણ કરવું, એ ઉપરથી બે વસ્તુ આવશે, સ્ત્રી અને બીજું એનિમી નહીં રાખવાની. એફ ઉપરથી ફોર્ટ એટલે કિલ્લો, જી ઉપરથી તમારા જંગલ, જંગલ, એચ ઉપરથી હ્યુમેનિટી એટલે કે માનવતાવાદ કેળવવું, આઈ ઉપરથી ઇન્કમ અથવા તો તમે અહિંસા એટલે હિંસાનો ત્યાગ કરવો, જે ઉપરથી જસ અને કે ઉપરથી કીડ. ક્લિયર? હવે અહીંથી બીજો પણ પ્રશ્ન આવે સાહેબ કે મૂળભૂત ફરજ દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો એની અંદર તમને કહી દઉં, જો મૂળભૂત ફરજ દિવસ, તો અહીંયાથી તમને તારી પ્રશ્નો છે ને, પ્રશ્નો, આ પ્રશ્ન ક્યાંક જવાબ છે ને પ્રશ્નમાં ક્યાંક છુપાયેલો હોય. તમે જો ધ્યાનથી તમારી નજર જોજો તો અહીંયા મૂળભૂત ફરજ દિવસ, આ ફરજ દિવસ છે ને, ફરજ દિવસ. હવે જો આ ફરજ દિવસ છે. હવે આ ફરજ દિવસની અંદર આ છગડા જેવું દેખાય છે તમને, આ છગડા જેવું, તો આને બનાવી દો છગડો, બરાબર? આ જ દેખાય છે તો જ 6 જાન્યુઆરી. આ 6 જાન્યુઆરી એટલે કઈ ફરજ છે? આ 6 જાન્યુઆરી એટલે મૂળભૂત ફરજ દિવસ. મૂળભૂત ફરજ દિવસ, તો ફરજની અંદર જ લખેલું છે 6 જાન્યુઆરી. ક્લિયર? તો 6 જાન્યુઆરી કયો દિવસ છે? મૂળભૂત ફરજ દિવસ. આ 6 અને 6. પછી એવું નહીં કે સાહેબ આ 6 અને 2 દેખાય છે, પણ 6 અને 6 દેખાય છે એટલે 6 જાન્યુઆરી આવશે.